ખેડૂત મિત્રો, આજે આપણે આપણા મિત્ર એવા વિશાલભાઈ ત્યાં ખેતર આવ્યા છે. હવે વિશાલભાઈ આમ તો મૂળ વતન સૌરાષ્ટ્ર કાઠિયાવાડના, પણ આપણે સિનોર બાજુ ખેતી કરે છે. કપાસ છે, કેળ છે, ટેટી, તરબૂચ બધી ખેતી કરે છે. આપણી ઘણી બધી પ્રોડક્ટો એમણે વાપરી છે. એટલે કપાસમાં અલગ અલગ પ્રશ્નો, અલગ અલગ જીવાતો માટે કઈ કઈ દવાઓ વાપરે છે, આપણે એમની થોડીક એમની જોડેથી જાણકારી લઈએ. તો કપાસમાં શરૂઆતમાં આપણે શું પ્રશ્ન તમને જોવા મળતા હતા?
શરૂઆતમાં વ્હાઇટ ફ્લાય ને થ્રિપ્સનો એટેક વધારે હતો.
શરૂઆતમાં.
અને આ જે પેલા ટપકા પડે ને એનો પ્રશ્ન હતો.
ટપકાનો પ્રશ્ન વધારે હતો. તો શરૂઆતમાં તમે કઈ દવાનો સ્પ્રે કર્યો કે તમને એમાં રાહત મળી?
અમે યમરાજ સાઈડ હતી.
ઓકે, આવડી આ પ્રોડક્ટ એમના જ ખેતરમાં સ્પ્રે કરેલી એ જ પ્રોડક્ટ છે, તમે જોઈ શકો છો. આ યમરાજ પ્રોડક્ટ તમે શરૂઆતમાં સ્પ્રે કર્યું. યમરાજમાં તમને કેવું લાગ્યું અને તમે કેટલા ટાઈમથી વાપરો છો?
યમરાજ તો અમે તરબૂચ વાવ્યા ને ત્યારથી જ સ્ટાર્ટ કરી વાપરવાની. પછી મેં કપાસમાં ટ્રાય મારી કે કેવું રિઝલ્ટ મળે, પણ આ કપાસમાં યમરાજ વાપરવાથી થ્રિપ્સનો કંટ્રોલ તો કમ્પ્લીટ થઈ ગયો, તો એની સામે સામે આ ફંગીસાઇડનો પણ કંટ્રોલ કર્યો.
બરોબર છે, કેવું રિઝલ્ટ? સારામાં સારો થઈ ગયો. ઓકે, પાનના ટપકા જોવા જે મળે છે એમાં એને કંટ્રોલ જોવા મળ્યો હતો, બરોબર છે.
આ જે એ પડે ને ટપકા, એ રિઝલ્ટ મળ્યું છે એનું.
એટલે આ યમરાજનો એમણે શરૂઆતમાં સ્પ્રે કર્યો હતો કે જ્યારે એમને થ્રિપ્સનો એટેક દેખાતો. ગયા વર્ષે આપણે તરબૂચમાં થ્રિપ્સ માટે વાપરેલું હતું અને બેસ્ટ રિઝલ્ટ મળ્યું હતું.
આ તરબૂચમાં થ્રિપ્સમાં બેસ્ટ રિઝલ્ટ.
આ વર્ષે એમણે કપાસમાં શરૂઆતમાં થ્રિપ્સ અને લીલા ચૂસિયા બંનેમાં એનો પ્રશ્ન હતો, તેમાં એને મળ્યું હતું. અને એમનું એક અનુભવ એ છે, કંપની તો કહે જ છે કે આ ફૂગનાશક તરીકે કામ કરે છે, પણ એમનો અનુભવ છે કે ટપકાનો જે રોગ કપાસમાં આવે છે એમાં બી એને આનો ફાયદો થયો છે. એટલે આ શરૂઆતની અવસ્થામાં લીલા ચૂસિયા, થ્રિપ્સ અને ફૂગનો પ્રશ્ન હોય તો તમે યમરાજ કેટલા ડોઝે મારેલો હતો?
આ બેરલ ઉપર નાખ્યો તમે 400 ml.
ઓકે Okay, એક બેરલ એને 400 ml નાખ્યું હતું, એટલે પર પંપે 40 ml નું આનું પ્રમાણ છે યમરાજનું, એનો તમે સ્પ્રે કરી શકો છો. પણ હવેના સમય પ્રમાણે આપણે શું બીજા પ્રશ્નો આવે છે કપાસમાં અને એમાં કઈ દવાઓ એમણે વાપરી છે એનું જાણકારી લઈશું. હમણાં તમે છેલ્લો સ્પ્રે શેનો મારેલો છે?
છેલ્લો મેં માર્યો SLR નો, white fly માટે.
SLR 525 નો તમે સ્પ્રે કર્યો છે.
હા,
SLR 525માં શેની માટે આપણે સ્પ્રે કરેલો છે?
વ્હાઇટ ફ્લાય માટે, સફેદ માખી.
525 સફેદ માખીનો પ્રશ્ન. તમને અંદાજિત કેવું રિઝલ્ટ લાગે છે એમનું?
હા, ના સર, એનું તો પરફેક્ટ SLR તો જોવાની જોવાની.
જોરદાર રિઝલ્ટ છે. કેટલા દિવસ થયા આપ સ્પ્રે કરીએ?
8 દિવસ થયા,
8 દિવસ થયા છે અને SLR 525 નો સ્પ્રે કરી. અત્યારે કોઈ સફેદ માખી નથી દેખાતી.
કોઈ પ્રકારનું દેખાતી નથી.
અને એ તો દર વર્ષે વાપરે છે, ટેટી તરબૂચમાં વાપરે છે અને કપાસમાં વાપરે. તમને અંદાજિત કેટલા દિવસનું રિઝલ્ટ તમને SLR 525 નું દેખાય?
આ 15થી 20 દિવસનું રિઝલ્ટ દેખાય.
20 દિવસ જેવું એમને SLR 525 નું રિઝલ્ટ જોવા મળે છે. અને કેટલા સમયથી તમે SLR વાપરો છો?
આ 3 વર્ષ થયા.
3 વર્ષથી SLR 525 વાપરો છો, એનું રિઝલ્ટ જોરદાર દેખાય છે.
હા
હવે આ 525 નું માપ પણ એક પંપે 40 ml છે, તો બેરલથી માપ સ્પ્રે કરતા હશો એટલે
હા, 400 એમ. અમે બેરલમાં 12 પંપ જાય એટલે મેં 500 ml નાખ્યું હતું બેરલ.
બેરલમાં 12 પંપ એટલે 500 ml નાખ્યું, એટલે આમ પંપે 40 ml નું માપ છે, બરોબર?
હા હા હા, 40 ml નું.
40 ml લેખે આપણે સ્પ્રે કરીએ તો 20 દિવસ સુધીનું ઓછામાં ઓછું કંટ્રોલ તમને સફેદ માખીમાં જોવા મળે છે. હવે આ 20 દિવસનું કંટ્રોલ જોવા મળતું કંપનીનું ભલામણ એવી છે કે એ ઈંડા, બચ્ચા અને સફેદ માખી, ઉડતી માખી બધું જ કંટ્રોલ કરે છે. એના કારણે 15થી 20 દિવસનું તમને SLR 525નું રિઝલ્ટ જોવા મળે છે. હવે હાલમાં તમને સફેદ માખી દેખાતી નથી અત્યારે કપાસમાં?
ના, હમણાં તો કોઈ દેખાતી નથી.
દેખાતી નથી. સફેદ માખી જો દેખાતી હોય ત્યારે સ્પ્રે કરો તો 25 દિવસનું રિઝલ્ટ જોવા મળે છે.
રિઝલ્ટ મળે. 15, 20, 20.
20 દિવસનું તો પાક્કું એમનો અનુભવ છે, ખેડૂતનો પોતાનો અનુભવ છે કે 20 દિવસનું રિઝલ્ટ જોવા મળે છે. એટલે જો અત્યારે આપણા ખેતરમાં સફેદ માખી દેખાતી હોય અથવા એમના થોડી થોડી દેખાવાની ચાલુ થઈ હોય ને તમે 40 ml લેખે સ્પ્રે કરશો તો તમને ઓછામાં ઓછું 15થી 20 દિવસનું રિઝલ્ટ મળશે. એવો ખેડૂતોના અનુભવ છે અને કંપની અને અમારા પણ અનુભવ એવા છે કે 20 દિવસનું તમને SLR 525થી રિઝલ્ટ જોવા મળશે. તો અત્યારની ભલામણ પ્રમાણે 525નો સ્પ્રે કરો અને દિવાળીનો સમય છે, ઓક્ટોબર મહિનો છે 2025નો, એટલે તમને દિવાળીનો ટાઈમે જે આપણે થોડા ફ્રી રહીએ, 525નો સ્પ્રે કરેલો હોય તો સફેદ માખીને ગેરવાનો પ્રશ્ન ના આવે, તો થોડા ફ્રી કહીએ તો ભલામણ એવી છે મારી અને વિશાલભાઈની પણ કે 525નો અત્યારે સ્પ્રે કરો, પ્રોડક્ટ સારી છે, સ્પ્રે કરો.
ના, વાપરો, પ્રોડક્ટ સારી.
ધન્યવાદ.